Banaskantha જિલ્લામાં ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે, કેમ કે પાલનપુરમાં સોનગઢ સહિત અનેક ગામડાઓમાં ખેડૂતોને રાત્રે દસથી છ વાગ્યા સુધી વીજળી આપવામાં આવે છે, પરંતુ હાલમાં સમગ્ર ગુજરાતમાં કડકડતી ઠંડી પડી રહી છે અને તેના કારણે લોકોએ ઠંડીની અંદર મોટર ચાલુ કરીને ખેતરમાં પાણી વાળવાની ફરજ પડે છે. આ સિવાય ઘણીવાર ખેડૂતોને રાત્રિના સમયે લાઇટ ન આવે ત્યાં સુધીમાં ઠૂંઠવાતા ખેતરમાં બેસી રહેવું પડે છે. આ સિવાય રાત્રિના સમયે જંગલી પ્રાણીઓનો, જેવા કે ભૂંડ, રોજ સહિતના પ્રાણીઓનો ખતરો પણ રહે છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે રાત્રિના બદલે જો દિવસે વીજળી મળે તો ખેડૂતોને મોટી રાહત મળશે.
રાતના પોણે આવે એટલે ઠંડુ ખૂબ પાણી આવે છે. પોણત કરે એટલે બરફ જેવું પાણી છે. અને હાલ બે જણા થઈને પોણત કરે તારી ભૂંડાનો ને રોજાનો ને ત્રાસ વધારે છે. અને સરકાર રાતના જ લાઇટ આલે છે, એના કરતાં દિવસે લાઇટ આલે તો ખૂબ સારું કહેવાય.
આખી રાત જાગવું પડે એવું?
આખી રાત જાગવું પડે, આખી રાત જાગવું પડે અને પોણત કરવું પડે, એટલે ઠંડી ખૂબ લાગે.
બે જણા કેમ આવો?
બે જણા થાય, એક જણો બત્તી મારે, સાપ આવે, કોઈ સાપ આવે, કોઈ ભૂંડ આવે, રોજ આવે, એની બીક ખૂબ લાગે, એટલે બે જણાને રહેવું પડે છે.
તો શું થાય
દિવસે લાઇટ આવે તો સુખ શાંતિ દાડે પોણત થાય ને રાતે સુખ શાંતિ હોઈ જવાય.
લાગે?
ઉજાગરા જોરદાર કરવા પડે. એક તો ભૂંડાનો અને રોજાનો ત્રાસ, એટલે ઉજાગરો કરવો પડે, પોણતનો એક કરવો પડે, એટલે ત્રાસ વધારે છે.
સોનગઢ ગામે વીજળી ઠંડીના મોસમમાં અત્યારે પાણત કરવું બહુ અઘરું પડે છે. ઠંડી બી બહુ પડે છે, લાઇટ બી મોડી રીતે વ્યવસ્થિત આવતું પણ બી નથી, લેટ ફાસ આવે છે, એમની રાહ જોઈને બેસવું પડે છે. ભૂંડોનો બી ત્રાસ છે, ગાયોનો બી ત્રાસ છે. લાઇટ અત્યારે રાત્રે આવે, મોડા વહેલું થાય, લેબર કઈ કઈ બાજુ થાય. ખેતરના અંદર જવું હોય તો એકદમ આમ પાણી જેવું બિછાઈ જતું હોય, એકદમ ઠંડી બહુ કડકડતી ઠંડી પડતી હોય.
ઠંડી બહુ ટાઈટ પડી રહી છે, તે અમે હાલ પોણત કરવા માટે આવ્યા છીએ, પણ હજી લાઇટ આવ્યું નથી, તે માટે હાલ અમે તાપ તાપ તાપી રહ્યા છીએ. તે માટે અમે લાઇટ આવે, મોડાવાળું લાઇટ આવે છે, તે માટે જ્યારે પણ લાઇટ આવે ત્યારે અમારે બહુ ઠંડી પડે એટલે શું કરવું, એટલે પોણે તાપવાનું બંધ કરીને અમારે લાઇટ પોણત કરવા જવું પડે છે અંદર, બહુ ઠંડુ પાણી આવે છે. એટલા માટે અમારે ગુજારિશ છે કે દિવસે લાઇટ આવે તો સારું જ છે અમારા માટે.
રાત્રિના પોણા બાર વાગ્યા છે અને કડકડતી હાડ થીજવતી ઠંડી છે તે પડી રહી છે અને આ ઠંડીની અંદર ખુલ્લા આકાશ નીચે અંધારાની અંદર આ ખેડૂત છે તે પોતાના ખેતરની અંદર પાકને પિયત આપી રહ્યા છે. મહત્વની વાત એ છે કે અત્યારે અમે સોનગઢ ગામની અંદર છીએ અને મોડી રાત્રે વીજળી આવી છે, જેના કારણે ખેડૂત છે તે કડકડતી ઠંડીની અંદર રાત ઉજાગરા કરવા માટે મજબૂર બન્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ઠંડુ પાણી છે ને પાણીની અંદર ખેડૂત છે તે પોતાના પગ રાખવા માટે મજબૂર બન્યા છે. હાથમાં પાવડો અને બીજા હાથની અંદર ટોર્ચ લાઇટ લઈને ખેડૂત છે તે પોતાના ખેતરની અંદર પિયત કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે ખેતરોની અંદર અંધારું હોય છે, અનેક જીવજંતુઓનો ડર સતાવે છે, જેના કારણે એક ખેડૂત નહીં પરંતુ તેમની સાથે પણ એક બીજા ખેડૂત છે તે ટોર્ચ લઈને આવ્યા છે અને આ બંને ખેડૂત છે તે રાત ઉજાગરો કરી રહ્યા છે. પોતાના ઘઉંના પાકનું જે વાવેતર કર્યું છે તે પાકને પાણી છે તે આપી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે રાત્રિ દરમિયાન લાઇટ આવી રહ્યું છે અને આ ખેડૂત છે તે પરેશાન થઈ રહ્યા છે. રાત ઉજાગરા તો ખેડૂતોને કરવા પડે છે, પરંતુ જે રીતે જીવ જંતુઓ તેમજ જે ભૂંડ તેમજ જે રોજડાઓનો ત્રાસ છે તે ત્રાસના કારણે પણ ખેડૂત ક્યાંક ને ક્યાંક ભયભીત બનતા હોય છે અને ખેડૂત પોતાના ખેતરની અંદર ઉજાગરા કરવા માટે મજબૂર બન્યા છે. એક ખેડૂતનું કામ હોય પરંતુ જ્યારે રાત્રિએ લાઇટ આવતું હોય છે ત્યારે પિયત કરવા માટે એક ખેડૂત છે તેમની હિંમત ચાલતી નથી, અંધારું હોય છે ત્યારે બીજા ખેડૂતને પણ તેમને સાથે લેવા પડે છે. એટલે કે એક ખેડૂતનું કામ હોય પરંતુ તેની સાથે બે ત્રણ ખેડૂતો છે તેમને આવવું પડે છે અને રાત ઉજાગરા કરવા પડે છે. આપ જોઈ રહ્યા છો હાથ થીજવતી ઠંડી છે અને આ ઠંડીની અંદર આ જગતનો તાત છે તે પોતાના પાકનું રક્ષણ કરવા માટે, પાક બચે તેમજ પાકનું જે જતન થાય તે જતન કરવા માટે અહીંયા રાત ઉજાગરા કરતા નજરે પડી રહ્યા છે. જેવી રીતે વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લાના અનેક તાલુકાઓની અંદર, અનેક ફીડરોની અંદર રાત્રિ દરમિયાન લાઇટ આપવામાં આવે છે અને રાત્રિ દરમિયાન લાઇટ આપતું હોવાથી આ ખેડૂતો છે તેમને ન છૂટકે રાત ઉજાગરા કરવા પડે છે. ખેડૂત કાળી મજૂરી કરી રહ્યા છે, પોતાના ખેતરની અંદર પાકનું જતન કરી રહ્યા છે, પિયત કરી રહ્યા છે, પરંતુ જે રીતે ખેડૂતો રાત ઉજાગરા કરી રહ્યા છે તેમની હાલત છે તે કફોડી બની છે, જેને લઈને Banaskantha જિલ્લાના અનેક પંથકના ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે કે તેમને જે રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવે છે અને જેના કારણે તેમને રાત ઉજાગરા કરવા પડે છે, તેને લઈને સરકારે ક્યાંક ને ક્યાંક જે વીજ વિભાગ છે તે વીજ વિભાગ દ્વારા તેમને દિવસે વીજળી આપવામાં આવે તો ખેડૂતને કોઈ પણ જાતની તકલીફ ન પડે ને ખેડૂત શાંતિથી પોતાના ખેતરની અંદર પિયત છે તે કરી શકે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, Banaskantha. શિયાળાની હાડ થીજવતી કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે લોકો ઠંડીથી બચવા માટે પોતાના ઘરની અંદર છે, પરંતુ જગતનો તાજ છે તે ખુલ્લા આકાશ નીચે બેઠો છે. આપ જોઈ રહ્યા છો પાલનપુર તાલુકાના સોનગઢ ગામના ખેડૂતો છે તે પોતાના ખેતરની અંદર તાપણું કરીને બેઠા છે. મહત્વની વાત એ છે કે ખેતરની અંદર તેમનો પાક છે તે પાકને પિયત આપવા માટે તેઓ અહીં આવ્યા છે, પરંતુ હજુ સુધી લાઇટ છે તે આવી નથી ને ખેડૂતો છે તે કડકડતી ઠંડીથી બચવા માટે અહીંયા તાપણાનો સહારો લઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે પાલનપુર તાલુકા સહિત અનેક એવા ગામો છે તે ગામોની અંદર મોડી રાતે વીજળી આવે છે ને ન છૂટકે ખેતરોમાં ખેડૂતો છે તે પોતાના પાકનું રક્ષણ કરવા માટે આવી રહ્યા છે. પોતાના પાકને સમયસર પાણી મળી રહે તે માટે ખેડૂતો છે તે રાત ઉજાગરા છે તે કરી રહ્યા છે. અને ખેડૂતો આપ જોઈ રહ્યા છો કે તાપણોનો સહારો લઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે ખેડૂતોને ન ફક્ત ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લેવો પડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે જંગલી જનાવર હોય કે ભૂંડ કે રોજડા હોય તેનો પણ ડર સતાવતો હોય છે, જેના કારણે ખેડૂતો મોડી રાત સુધી જ્યાર સુધી વીજળી ના આવે ત્યાર સુધી આવી જ રીતે ખુલ્લા આકાશ નીચે બેસી રહેતા હોય છે, તાપણાનો સહારો લઈ રહ્યા છે. મોડી રાત સુધી ખેડૂતો જાગે છે અને જ્યારે વીજળી આવે છે ત્યારે ખેડૂતો પોતાના ખેતરની અંદર ઠંડીની અંદર ઠંડા પાણીની અંદર પોતાના પગ રાખીને પિયત કરતા હોય છે. ખેડૂતો બસ એક જ માંગ કરી રહ્યા છે કે જે રીતે ખેડૂતોને રાત ઉજાગરા કરવા પડતા હોય છે અને સરકાર દ્વારા જો દિવસે વીજળી આપવામાં આવે તો ખેડૂતોને રાત ઉજાગરા ન કરવા પડે અને શાંતિથી તેઓ પોતાના પાકને છે તે પિયત કરી શકે. Alkesh Rao, Zee Media, Banaskantha.